નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ ગુજરાતના વીસ મોટા સમાચાર. રાજ્યમાં હાલ ગરમીનું પ્રમાણ વધતા હવામાન વિભાગ દ્વારા હીટવેવનું એલર્ટ આપવામાં આવ્યું છે. કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ થઈ ગયા છે, ત્યારે આ કાળઝાળ ગરમીથી લોકોને પચીસ એપ્રિલ સુધી રાહત મળવાના કોઈ એંધાણ હાલ તો દેખાતા નથી. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં પચીસમી એપ્રિલ સુધી આકરી ગરમી પડવાની સંભાવના છે. રાજ્યમાં સરેરાશ તાપમાન કરતા બે ડિગ્રી તાપમાન વધુ રહેશે. હવામાન નિષ્ણાંત pareshgoswami ના જણાવ્યા મુજબ આગામી પચીસ એપ્રિલ સુધી રાજ્યમાં ગરમીમાંથી કોઈ રાહત મળશે નહીં. આ તરફ સૌરાષ્ટ્રમાં અમરેલી, જુનાગઢ, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરમાં તાપમાન ઊંચું રહેશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ અને કપડવંજમાં ગરમીનો પારો ઉંચકાશે. ઉત્તર ગુજરાતમાં હિંમતનગર અને ઈડરમાં તાપમાન ઊંચું રહેવાની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા પોરબંદર, જુનાગઢ અને ભાવનગરમાં સિવિયર હીટવેવની આગાહી કરવામાં આવી છે, જ્યારે કચ્છના ઘણા વિસ્તારમાં પણ હીટવેવ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હીટવેવને હળવાશથી લેવાની જરૂર નથી, કારણ કે ગુજરાતમાં છેલ્લા અગિયાર વર્ષમાં હીટવેવના કારણે બસો પંચાણું વ્યક્તિઓના મૃત્યુ થયા છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના બે હજાર અગિયારથી બે હજાર બાવીસ સુધીના એક્સિડેન્ટલ ડેથ રિપોર્ટના આંકડાઓમાં આ ખુલાસો થયો છે. બે હજાર પંદરમાં સૌથી વધારે બાવન મૃત્યુ થયા હતા, જ્યારે બે હજાર ચૌદમાં પિસ્તાળીસ મૃત્યુ થયા. આ વર્ષે ઉનાળામાં લગ્નના માત્ર ચાર જ મુહૂર્ત છે. આજે લગ્નનું મુહૂર્ત છે, ત્યારે હવે એકવીસ, છવ્વીસ અને અઠ્યાવીસ એપ્રિલના લગ્નનું મુહૂર્ત છે. બાદમાં ગુરુ શુક્રના અસ્તને કારણે આગામી બે માસ સુધી લગ્નનું એક પણ મુહૂર્ત નથી, જેથી આ ચાર દિવસો દરમિયાન રાજકોટમાં એક હજાર છસોથી વધુ લગ્ન થવાના છે. બાદમાં જુલાઈ માસમાં વરસાદી સિઝનમાં લગ્નના છ મુહૂર્ત છે, જે પછી પણ ત્રણ માસ સુધી લગ્નના મુહૂર્ત ન હોવાથી લગ્ન માટે હોલ, પાર્ટી પ્લોટ બુકિંગમાં વેઇટિંગની અસર પણ જોવા મળે તેવું લાગી રહ્યું છે. સામાન્ય રીતે ઉનાળામાં લગ્નના પાંત્રીસથી ચાલીસ મુહૂર્ત હોય છે, પરંતુ આ વર્ષે ઉનાળામાં લગ્નના માત્ર ચાર મુહૂર્ત જ છે, જે દરમિયાન ચાર દિવસમાં રાજકોટમાં અંદાજે એક હજાર પાંચસોથી એક હજાર સાતસો જેટલા લગ્ન થવાના છે. જે બાદ ગુરુ શુક્રનું અસ્ત પૂર્ણ થયા પછી જુલાઈમાં પણ લગ્નના છ જ મુહૂર્ત છે, કારણ કે દેવ પોઢી જાય એટલે લગ્ન થઈ શકતા નથી. સત્તર જુલાઈના દેવ પોઢી એકાદશી છે, જે બાદ લગ્નના મુહૂર્ત નથી, જેથી બાદમાં દિવાળી પછી જ લગ્નના મુહૂર્ત આવશે, જેને કારણે લોકોએ મુહૂર્ત સાચવવા ઉનાળા દરમિયાન એપ્રિલ માસના ઉપરોક્ત ચાર દિવસો દરમિયાન જ લગ્ન ગોઠવવા પડે તેવી સ્થિતિ સર્જાઈ છે.
અમદાવાદના કાલુપુર ખાતે રહેતા એક વ્યક્તિ ઉપર સાબરમતી જીયુવીએનએલ પોલીસ મથકે વર્ષ બે હજાર ઓગણીસમાં the Indian electricity એક્ટની કલમ એકસો પાંત્રીસ એક બી મુજબ વીજચોરીનો ગુન્હો નોંધાયો હતો, જે સંદર્ભે Ahmedabad city civil and sessions કોર્ટે આજે આરોપીને વીજ ચોરી બદલ ત્રણ વર્ષની સાદી કેદની સજા અને વીજ ચોરીની રકમનો ત્રણ ગણો દંડ ફટકાર્યો છે. કોર્ટે નોંધ્યું છે કે વીજ ચોરીના બનાવો બની રહ્યા છે ત્યારે આરોપી પ્રત્યે કૂણું વલણ અપનાવવાથી સમાજમાં વીજ ચોરીના ગુન્હા બની શકે છે, જેથી આરોપીને દાખલો બેસે તેવી સજા જરૂરી છે. અમદાવાદના કાલુપુર ખાતે તપાસ દરમિયાન આરોપીના ઘરે તપાસ દરમિયાન કંપનીના વીજ સર્વિસ મીટરના સિન્ટેક્સ બોક્સને સીલ નહોતું. આથી તપાસ કરતા આરોપી વધારાના વીજ વાયરો લગાડીને વીજ ચોરી કરતો હોવાનું માલુમ પડ્યું હતું, જેનાથી તે ઘરમાં ટીવી, ફ્રીજ, પંખો, પંપ વગેરે ઉપકરણો ચલાવતો હતો. આથી તેની સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી, જે સંદર્ભે જજ એસ વી વ્યાસે આજે આરોપીને સજા ફટકારી હતી. હાલ રાજ્યમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. ગુજરાત જાણે અગનભક્તિ બન્યું હોય તેમ આકાશમાંથી અગ્નિવર્ષા થઈ રહી છે. આવી અંગ દઝાડતી કાળઝાળ ગરમી વચ્ચે હીટવેવથી બચવા માટે આટલું ખાસ કરો, જેમાં સૌપ્રથમ પુષ્કળ પાણી પીવાનું રાખો, બહાર તડકામાં કામ સિવાય જવાનું ટાળો, બાળકો, સગર્ભા સ્ત્રીઓ, વૃદ્ધો, બીમાર વ્યક્તિઓનું ખાસ ધ્યાન રાખો. શરીરમાં પાણીનું પ્રમાણ ઘટાડતા ચા, કોફી, સોફ્ટ ડ્રિંક્સ જેવા પીણા કે ભારે આહાર લેવાનું ખાસ ટાળો. રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજા રજવાડાઓ અંગે કરેલી ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજનો રોષ ભભૂકી ઉઠ્યો છે. રૂપાલાએ બે હાથ જોડીને માફી માંગી હોવા છતાં ક્ષત્રિય સમાજ તેમની ટિકિટ રદ કરવાની માંગ પર અડગ હતો. આમ છતાં ભાજપ ઉમેદવાર રૂપાલાએ ક્ષત્રિયોના વિરોધ વંટોળ વચ્ચે ઉમેદવારી નોંધાવી દીધી છે, જેને પગલે ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ ચૂંટણી પ્રચાર કરવાનું એલાન કરાયું છે. એવામાં આજે અમદાવાદ રોડ શો કરી રહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ક્ષત્રિય આંદોલનને લઈને પહેલીવાર કોઈ નિવેદન આપ્યું છે. અમિત શાહે રોડ શો દરમિયાન ખાનગી ચેનલ ટીવી નવ સાથેની વાતચીતમાં જણાવ્યું કે ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની હૃદયથી માફી માંગી લીધી છે. ભાજપ ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠક ગત ચૂંટણી કરતા વધારે લીડથી જીતશે. અમિત શાહે વધુમાં જણાવ્યું કે જીતનો માર્જિન તો જનતા નક્કી કરે છે. જો કે હું લોકોનો ઉત્સાહ જોઈને કહી શકું છું કે ગત ચૂંટણી કરતા અમે વધારે બહુમત સાથે જીતીશું. ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ દરેક ઠેકાણે ચારસો પારનો માહોલ છે. આ સાથે જ અમિત શાહે આગામી એક બે વર્ષમાં દેશમાં નક્સલવાદ નાબૂદ થઈ જશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ભરૂચ લોકસભા બેઠકના ઇન્ડિયા અલાયન્સના ઉમેદવાર ચૈતર વસાવાએ આજે નામાંકન પત્ર ભર્યું. ધારાસભ્ય ચૈતર વસાવા બંને પત્નીઓ અને કાર્યકર્તાઓ સાથે કલેક્ટર કચેરી પહોંચી ઉમેદવારી નોંધાવી છે. નામાંકન ભર્યા બાદ ચૈતર વસાવા દ્વારા સોગંદનામું કરવામાં આવ્યું, જેમાં તેઓની સંપત્તિથી લઈને તેમના પર થયેલ ગુનાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો. ચૈતર વસાવા દ્વારા કરવામાં આવેલ હાલના સોગંદનામામાં તેમણે પોતાની ઉંમર ચોત્રીસ વર્ષ દર્શાવી છે, જ્યારે આના અગાઉ બે હજાર બાવીસમાં પણ તેમણે પોતાની ઉંમર ચોત્રીસ વર્ષ જ બતાવી હતી. તેમની મિલકતો પર જો નજર કરીએ તો વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણી વખતની ચૈતર વસાવાની જંગમ મિલકતની સામે હવે આજે કરેલા બે હજાર ચોવીસમાં સોગંદનામા અનુસાર જંગમ મિલકત બે રૂપિયા અને છન્નું પૈસા લાખના વધારા સાથે ઓગણીસ પોઈન્ટ છેતાળીસ લાખથી વધુ જોવા મળી રહ્યો છે. આ સિવાય ચૈતર વસાવાની વીસ લાખ રૂપિયાની સ્થાવર મિલકત સ્થિર રહી છે. ગુજરાતમાં ઘણીવાર ખાદ્ય વસ્તુઓમાં જીવડા નીકળવાની ઘટના સામે આવતી હોય છે, ત્યારે આવી જ એક ઘટના વધુ એકવાર સામે આવી છે. વડોદરાની એક રેસ્ટોરન્ટમાં ભોજનમાંથી વંદો નીકળવાની ઘટના સામે આવી છે. આ ઘટના બાદ ગ્રાહકે ફરિયાદ કરતા સ્ટાફે દાદાગીરી કર્યાનું સામે આવ્યું છે. વડોદરામાં વોક ઓન ફાયર રેસ્ટોરન્ટના ભોજનમાંથી વંદો નીકળવાની ઘટના સામે આવી છે. ગ્રાહકે ફરિયાદ કરતા સ્ટાફે દાદાગીરી કરી હતી. ભોજનમાંથી વંદો નીકળતા મહિલા ગ્રાહક દ્વારા પોલીસ બોલાવવામાં આવી હતી. સ્ટાફ દ્વારા ગેરવર્તણૂકને કારણે એકસો નંબર પર ફોન કરવામાં આવ્યો હતો અને રેસ્ટોરન્ટમાં ચેકિંગ કરી યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. અમદાવાદની તક્ષવી વાઘાણીએ લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ માટે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ હાંસલ કર્યો છે, જે અન્ય ભારતીય સ્કેટર માટે પ્રેરણાદાયી સિદ્ધિ છે. ગુજરાતના અમદાવાદની છ વર્ષની તક્ષવી વાઘાણીએ લિમ્બો સ્કેટિંગમાં તેની નોંધપાત્ર સિદ્ધિ સાથે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ જીડબ્લ્યુઆરના ઇતિહાસમાં પોતાનું નામ નોંધાવ્યું છે. જીડબ્લ્યુઆર દ્વારા પુષ્ટિ મળી છે તેમ પચીસ મીટરથી વધુની સૌથી ઓછી લિમ્બો સ્કેટિંગમાં તેને આ સિદ્ધિ મેળવી છે. ઇન્સ્ટાગ્રામ પર રેકોર્ડ કીપર દ્વારા શેર કરવામાં આવેલ એક આકર્ષક વિડીયોમાં તક્ષવી તેના અસાધારણ કૌશલ્ય અને નિશ્ચયનું પ્રદર્શન કરે છે. તક્ષવીની અંગત મહત્વાકાંક્ષાએ તેને આ નોંધપાત્ર સિદ્ધિ તરફ પ્રેરિત કરીને ગયા વર્ષે દસ માર્ચના રોજ રેકોર્ડ બ્રેકિંગ સિદ્ધિ હાંસલ કરી હતી. સાબરકાંઠા બેઠક પર આગામી ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ જામી શકે છે. સાબરકાંઠા બેઠક પરથી ભાજપે શોભનાબેન બારૈયાને ઉમેદવાર બનાવ્યા છે, તો કોંગ્રેસે ખેડ બ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરીને લોકસભાના ઉમેદવાર બનાવ્યા છે. ત્યારે હવે આ બેઠક પર ભાજપના નેતાએ પક્ષને રામ રામ કહી આ બેઠક પર આજે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ સાબરકાંઠા બેઠક પર અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. મેઘરજના ભુવાલ ગામમાં પતિએ કુહાડીના ઘા ઝીંકી પત્નીની હત્યા કરી દીધી છે. હત્યા કર્યા બાદ પોતે પણ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. બીજી તરફ આ બનાવની જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. પુત્રે પિતા સામે ફરિયાદ નોંધાવી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ભુવાલ ગામમાં બુધવારે પતિએ કુહાડીના ઘા ઝીંકી પત્નીની હત્યા કર્યા બાદ પોતે પણ પણ ગળામાં કુહાડી મારી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. જો કે હાલ ગંભીર હાલતમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
Bharat BrahMos supersonic cruise missile માટે ગ્રાઉન્ડ સિસ્ટમની નિકાસ કરવાની તૈયારી કરી રહ્યું છે. આ અંતર્ગત ભારતની બ્રહ્મોસ મિસાઇલ શુક્રવારે ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસના સવારે ફિલિપાઇન્સની ધરતી પર ઉતરશે. બ્રહ્મોસ એ ભારતની અત્યાર સુધીની અન્ય કોઈપણ દેશમાં સૌથી મોટી સંરક્ષણ નિકાસ છે. આ બ્રહ્મોસ મિસાઇલો ફિલિપાઇન્સના મનીલામાં ઉતરશે. લોકસભાની ચૂંટણીને આડે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આમ આદમી પાર્ટી એએપીને ગુજરાતમાં મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે સુરતમાં અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો છે. બંનેએ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીને પોતાના રાજીનામા મોકલ્યા છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ આમ આદમી પાર્ટીએ સ્ટાર પ્રચારકની યાદી જાહેર કરી હતી, જેમાં અલ્પેશ કથિરિયાનું નામ હતું. જો કે આજે રાજીનામું આપી દેતા આમ આદમી પાર્ટીમાં ખળભળાટ મચી ગયો છે.